નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વ્યક્તિના શરીરના વિવિધ અંગો તેના વ્યક્તિત્વ વિશે ઘણું કહી જાય છે. પગના અંગૂઠાથી લઈ હાથની આંગળીઓ સુધી વ્યક્તિનું ભાગ્ય છુપાયેલું હોય છે. તમારા શરીરના અંગો તમારા ભાગ્ય વિશે શું સૂચવે છે, આવો જાણીએ. આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નંબર એક, પગનો અંગૂઠો. પગનો અંગૂઠો વ્યક્તિમાં રહેલ પ્રભાવ અને આધ્યાત્મિક રુચિ દર્શાવે છે. જો પગનો અંગૂઠો મોટો અને લાંબો હોય તો વ્યક્તિ સરળ અને ધાર્મિક હોય છે. જો અંગૂઠાની નજીકની આંગળી અંગૂઠા કરતાં લાંબી હોય તો વ્યક્તિ ખૂબ જ પ્રભાવશાળી હોય છે. જો પગનો મોટો અંગૂઠો ખૂબ જ નાનો હોય તો વ્યક્તિ માત્ર પૈસાની ચિંતા કરે છે અને બીજાને નુકસાન પહોંચાડવાથી બચતો નથી. નંબર બે, હાથની આંગળીઓ. જો હાથની આંગળીઓ લાંબી અને પાતળી હોય તો તે વ્યક્તિ કલાત્મક અને સરળ હોય છે અને વધારે પડતી મુશ્કેલીમાં પડતો નથી. જો આંગળીઓ જાડી અને કઠણ હોય તો વ્યક્તિને જરૂર કરતાં વધારે સંઘર્ષ કરવો પડે છે અને આવા લોકોની વાણી ઘણી કઠોર હોય છે. જો આંગળીઓ વાંકાચૂકી હોય તો વ્યક્તિને ઘણા પૈસા મળે છે, પરંતુ સ્વાસ્થ્યને લઈને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો આંગળીઓ ગાંઠદાર હોય તો વ્યક્તિ જરૂરિયાત કરતાં વધુ સ્વાર્થી હોય છે અને તેને માત્ર પૈસામાં જ રસ હોય છે. નંબર ત્રણ, કાન. મોટા કાન લાંબુ આયુષ્ય સૂચવે છે અને નાના કાન વ્યક્તિનું આયુષ્ય ઘટાડે છે અને અકસ્માતની શક્યતાઓ પણ વધી જાય છે. કાન પર વાળ હોવાથી વ્યક્તિ ખૂબ જ નીચા સ્તરેથી ઊંચાઈ સુધી પહોંચે છે અને લાંબુ જીવન જીવે છે. જો કાનની બૂટ લાંબી હોય તો વ્યક્તિ ખૂબ જ પ્રભાવશાળી હોય છે અને સંબંધોને સમજે છે અને નિભાવે છે. નંબર ચાર, નખ. જો હાથના નખ લાંબા અને સુંદર હોય તો વ્યક્તિ ભાગ્યશાળી હોય છે. જો નખ વાંકાચૂકા હોય તો વ્યક્તિને ઘણો સંઘર્ષ કરવો પડે છે. જો નખ પર અર્ધચંદ્ર મોટો હોય તો વ્યક્તિ રોગોથી સુરક્ષિત રહે છે. જો તે ન હોય તો વ્યક્તિ લાંબા સમય સુધી રોગથી પીડાય છે. જો નખ પર સફેદ નિશાન અથવા ટપકાં બને છે તો તે કોઈ રોગનો સંકેત આપે છે. હાથ અને પગ પછી પુરુષો માટે તેમના હાથ અને પગ પર વધુ વાળ હોય તો તે સારું છે. આવા પુરુષો સરળ અને વિશ્વાસપાત્ર હોય છે. જો માણસ સરળ અને સારા સ્વભાવનો હોય તો તેના હાથ અને પગ અને છાતી પર જાડા વાળ ઉગવા લાગે છે. જે પુરુષોને છાતી પર વાળ વધારે હોય તે ભાગ્યશાળી હોય છે. મહિલાઓ, જાણો કે તમારા પગ પર વધારે વાળ હોવા સારા નથી. આવી મહિલાઓને જીવનમાં દુર્ભાગ્યનો સામનો કરવો પડે છે.